તો ગાઈસ, કેનાલ તો ફૂલ ખતરનાક ભરાઈ ગઈ છે, ફૂલ ખતરનાક વરસાદ છે, તમે જોઈ શકો છો છે ને. તો ગાઈસ, આ છે અમારું ઘર, ડૂબી ગયો બરાબર રીતે. પાણી બધું હોય ને ઉમાંથી બધો હાલી આવ્યો છે. થોડું ચાર્જિંગ ને પેલા ચાર્જિંગ કરી દઉં ને કે પછી ચાર્જિંગ ખાલી. હા હા હા, પૂરા પૂરા ડબ ગયા, દેખ શકતે હો. માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને? Good morning. તો હું હતો અત્યારે ઘરે ને આજે રવિ હતો, કોઈ વિડીયો બનાવું. આખો અઠવાડિયે વ્લોગ વિડીયો નથી બનાવ્યો, તો હું આજે બનાવી દઉં. મોસમ જો, આહા.
બડા ભગાઈ ના એકડે મેં ગયા રેલા ઉપરો કર દો. તમારો કાલે બ્લોગ માં આવી જશે.
દઈ લેના તા ભણે
ત્રણ એકડે એકડે ગીલ તો કરીએ. વ્લોગ બની ગયો છે, વ્લોગ બની ગયો.
ગેમ રમવાના આવે. શું કે? હા હરેશભાઈ, તમે યાર ફ્રી ફાયર રમો યાર?
ઓ યાર, શું કરો?
અમારે જેવો બોલાવતો નહીં એવું.
અરે બોલાવવાનું કેમ? હું ભાઈ એવો માણસ સમજો.
એવું કેવી ફ્રી ફાયર રમી તો ચલો.
આપણે ગેમ
મતલબ એક ઓવર રમે છે, બાકી ગેંગ હારી. એક ઓર્યો ને કાઢ્યો. આપણે ફ્રી ફાયર. હા હા અશોકભાઈ, ફ્રી ફાયર રમો યાર તમે. આવો
પાવડર ખરીદને.
આરી રેતી લઈ લેને કેમ કમજોર લઈ ગઈ
ભણા કરો ભાઈ.
કરો હે ગેંગ. તમે ભાઈ ફ્રી ફાયર રમો? ઓ યાર, અમારી પાસે પૂછા કરો કોઈ દી. આ ભાઈ ચાલુ છે ને આ ભાઈ ચાલુ છે. આવું બધા બાવેરામાં જાય છે. એ એ એ ઠોકટારી એ આ એ એ કી સાટો તારી ચાલતો એ ઘા વાળે પહેરી કે ને ઘા વાળે પહેરી કે નીચે
આવો તાર દુકાન ખોલે ગેંદા જા.
પૈસા હે બંધ થઈ વેંદો બાપા અગિયાર વાગે ખોલી રખ દો. આ કે બાપો તો ખોલી રખ દો તા ફોન કર દો તો બાપા ફોન કર, દુકાન ખોલી દે બાપા.
બાપો યાર સોની ના.
તો બસ તો બે ઈ ઈ સુમી હતા તું વાતું નહીં કરે તો
દુકાન ખોલીને કાઢી જઈએ.
ના ભાઈ બને
હોન્ડા માટે સને એટલે તું કરો વડાઈ કરે તો હોન્ડા માં સને કેરી રીતે સને
કરો હોન્ડામાં છાણી છાણી ભાઈ ચડી થોડું છાણી આવું.
હે ગાડી પેલા કરતે ખાડો પેલા મેં આવું ગયો પેલા બાજુમાં.
ના પેલે આવું ખાડે બાજુ ગયો.
પેલે ખડ્ડા આયા.
ના ના પેલા હું ખાડે બાજુ ગયો તો ખાડો ચાવ તો
હા પોય
આ તો ચાલુ કરે
ફગાયા ફગાઈ દે ભાઈ કરો
હા પોય પોય કરો છો.
ખાડો ફગાઈ દે ને મોકે.
અચ્છા તો હોસ્પિટલ ન બજે હોસ્પિટલ ન બજે તો કે
હમ હોસ્પિટલ નો હોય પેલા.
હા હું ભેગા એટલે વાત પૂરી થઈ.
વાત પૂરી થઈ. હારી જો ને એવું છે, હારી જો ને પૂરી
ભેગા હોણા મોજી માં. હા ઈ તો બાકી. હાય બેબી
કેસે હો ભાઈ?
સિગરેટ ના ને પીએ
એવું ભાભીને કેવો પડશે ભાઈ તમે સિગરેટ.
ભાભી થી કેર પીએ ભાભી કરો ખાવું.
હા નિલેશભાઈ ચાય પીઓ છો?
નીલેશભાઈ
એકલા એકલા પીઓ છો ભાઈ તમે?
આ નીલા તો ઘણા સારા બને ચશ્મી છે
હા ચશ્મી છે ક્યું
ચાય ચશ્મી
બસ એ જઈ દે ને તું જગ્યાએ જવાબ દઈ દે ને.
એ
એ એ એ એ કરો ભાઈ, એ કરો બચી ગઈ યાર. અને વે ભા મુજા માનો માનો સર માનો.
બતાન ભાઈ
અરે ઉ ઉ કરો કરો. તો ગાઈસ કંપનીમાં જતો તો એક બે વિડીયો બનાવી લીધા છે. હવે આજે આરામથી એડિટિંગ કરીને અપલોડ કરી નાખીશ, ઠીક છે. તો હવે હું શું આ ચક્કાપીર તળાવ ઓર પીર મંદિર દાદાનું, ઠીક છે. તો ચાલીએ કંપનીમાં, ચલો.
તો ગાઈસ, અહીંયા મસ્ત મોસમ થઈ ગયો, વરસાદ જેવો પાણી પાણી થઈ ગયું, જોઈ શકો છો તમે. ને અહીંયા સાપનો કોને મારી નાખ્યો છે, મતલબ મારે નથી, ગાડી બાડી ચડાવી દીધી છે, કોને મારે નથી. હજો પરેશાન સાહેબ છે ને, આવી ગાડી બાડી હશે ટૂપ થઈ ગયો હશે. તો જો વરસાદ જેવો મોસમ, આહા કેવો મોસમ છે વરસાદનું, આગાહી છે ને આજે એટલે માટે જો મોસમને લુપ્ત ઉઠાવો તમે. અહીંયા વરસાદનું પાણી પાણી ભરાઈ ગયું છે ગાઈસ, હે ને. મને આ મોસમ ડર લાગો, વરસાદ જેવો મોસમ. આ હા આ જો લીલો છમછમ ડુંગર ઉપર એવી મજા આવે વાત મેં લીધો તમે ડુંગરમાં તો આહા. ને આ બાજુ ગાયું આવે છે છે ને, ગાયું બાયું આવે છે. એટલે વરસાદનું મોસમ છે, આજ આખો દી વરસાદ હશે, મોસમ આખો એવું જ હશે. જુઓ હે, આ જુઓ બને રહેજો વિડીયોમાં. આજે રવિવાર છે, ક્યાંય જવાનો પ્લાન નથી, તો જોઈએ.
તો ગાઈસ, હજી ચોવીસ કલાક વરસાદ ચાલુ છે આપણા અહીંયા તો, હે ને? ચોવીસ કલાક ચાલુ છે આપનો વરસાદ ને માઇક લગાવે છે એ વાત આ રહ્યું છે ને. તો હું રીલ વિડીયો બનાવતો એક બે બનાવી લીધા છે, બરાબર. હવે એડિટિંગ કરી અપલોડ કરીશ સાંજે, સવારે. સવારે તો કેમ આજે આજે અપલોડ ન કરું, સવારે કરી નાખું, એટલે પણ બનાવવાનો ટાઈમ નતો મળ્યો એટલા માટે. હજી સુધી વરસાદ ચાલુ જ છે. અહીંયા તો આગાહી પડી ગઈ છે, બરાબર જેવી આગાહી છે, ઠીક છે. હવે આમાં શું વિડીયો બને, તો એક બે તો બનાવી લીધા, ઠીક છે. હવે જોઈએ કેટલી વાર વરસાદ આવશે નહીં. આજે વાદળ હજી ફૂલ ભરેલો છે ને આજે પાછો ચંદ્રગ્રહણ છે, એટલે કાંઈ કહેવાય નહીં હવે શું કે.
હા હા હા, દબાઈને વરસાદ આવે, ભરાઈ ગયો પાણી. તો ગાઈસ, કેનાલ તો ફૂલ ખતરનાક ભરાઈ ગઈ છે, ફૂલ ખતરનાક વરસાદ છે, તમે જોઈ શકો છો છે ને. હજી પણ મોસમ એવો જ છે, તમે જોઈ શકો છો. હું જપાતે જાઉં, ઘરે પહોંચી જાઉં, કપની મારી વહેલી રજા પડી ગઈ છે. મતલબ વરસાદ એવો મોસમ આગાહી છે એટલા માટે તમે આ જોઈ શકો છો, હે ને, વરસાદ એવો પાણી. હજી તો કેટલા કેટલા ખડ્ડા ભરાના છે, તમારે હજી આગળ બતાવીશ. પાછળ પણ હતા પણ મારા ફોનમાં ચાર્જિંગ હતી નહીં. પેલા ફોન ચાર્જિંગ કરીશ પછી તમારે વધે ક્યાં ક્યાં પાણી ભરાના છે. આ જો ફૂલ ખતરનાક, આ હા કેના ફૂલ ભરાઈ ગઈ છે, ઠીક છે. અને ટપ્પર ડેમના ત્રણ સાત ખણક દરવાજા ખોલી નાખ્યા છે, ઠીક છે. આ જો બધો પાણી પાણી ભરાઈ ગયો જોવાનું છે ને. આ જો તો જલ્દી જલ્દી પહોંચું. આગળ પણ બતાવીશ શું શું ખડ્ડા ભરાના તમે બતાડું. બંને રહેજો વિડીયોમાં. તો કંપનીમાંથી વળે તો પહેલાં વિડીયો બનાવી લો, જોતો જોતો મને બતાવી દઉં બધું. આ જો છે ને, આ બાજુ પણ છે. હવે આગળ કહો તમારે બતાડું. આ જોવો ગાઈસ, આ તળાવ પણ ફૂલ ભરાઈ ગયો છે. આ જોવો હે ને, તળાવ ખતરનાક પૂરો ખેતરમાં ગાઈસ પાણી ફૂલ ખતરનાક થઈ ગયો છે. એ પરાલ છેક સુધી પાણી પાણી. હજી પણ જો વરસાદ આવે છે ગાઈસ. ગાઈસ ફૂલ તળાવ ભરાઈ ગયું. અમારા ઘરે તો પાણી આવી ગયું છે છે ને. હા, ફૂલ ખતરનાક પાણી. તો ગાઈસ, આ છે અમારો ઘર, ડૂબી ગયો બરાબર રીતે. પાણી બધું હોય ને ઉમાંથી બધો હાલે આવ્યો છે. થોડું ચાર્જિંગ ને પેલા ચાર્જિંગ કરી દીધું ને પછી ચાર્જિંગ ખાલી. હા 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 પૂરા પૂરા ડબ ગયા, દેખ શકતે હો. તો ગાઈસ, પાણી બધું છે ને આમ અહીંયાથી આમ ગયો, અમારે ઘરે ગયો. જોવો હે ને, આ પૂરો પૂરો ભરાઈ ગયો. પાપડી તમને બતાવતો નથી, પછી બતાવીશ. આ જો બધો પાણી જાય છે મારા કાકાના ઘરે, એના બાજુવાળા ઘરે, અમારા ઘરે, એના બાજુવાળા ઘરે. મતલબ આ બધો પાણી આ બાજુ જ આવે છે. તમારે બતાવજો, હું એના માટે જ આવ્યો, તમારા માટે વિડીયો બતાવવાનો. હેરે જો, આ જો ફૂલ પાણી ભરાઈ ગયો છે. હવે જો આ દરવાજો ઘરે ભાગી નહીં તો પુલો સરકાર છે. હેને આ તો હજી જશે તો ભાઈ પાણી બધોય હું હાલે જશે. આ જો બસ, આ પણ અમારા ઘરે જશે, મતલબ શેરીમાં. આને બાઇકને ઓના બંધ થઈ ગઈ છે બરાબર જેવી. ચાલો, હજી તો આવે છે ગાઈસ વરસાદ. જો પાણી ફૂલ દબા દબ આવે છે પાણી. આ બધા પાપડી જવા ગયા છે. જો આ પાણી બધો, આ બધું પાણી અમારા ઘરે જ આવે છે. દેખો, ધ્યાન રાખો. અમે પણ ધ્યાન રાખીએ, પણ તમે પણ ધ્યાન રાખજો, ઠીક છે?